ફરી વખત રાજકીય માફિયાઓએ ડુમિયાણી ટોલનાકાએ માથાકૂટ કરતા ચકચાર મચી જવા પામી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ડુમિયાણી ગામ પાસે આવેલ ટોલનાકાના કોન્ટ્રાક્ટરો સામે માથાભારે ઇસમોનો આતંક યથાવત છે. નેશનલ હાઈવે ઓથોરિટીએ ટોલ ટેક્સ માટે આપેલ ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટરો ઉપર માથાભારે ઇસમો કોઈના કોઈ બાબતે માથાકૂટ કરીને હુમલો કરવાની ઘટના અનેકવાર બનતી રહે છે. નેશનલ હાઈવે મેન્ટેનન્સ અંગેનો પેટા કોન્ટ્રાક્ટર રાખનાર રાજસ્થાનની કંપનીએ આપેલ કામમાં વિવાદ. ઉપલેટાના માથાભારે ઇસમોએ કરોડો રૂપિયાના 18 જેટલા રોડ મેન્ટેનન્સ સેફ્ટી અંગેના વાહનો જપ્ત કર્યા હતા. માથાભારે ઇસમોએ ધાકધમકીથી જપ્ત કરેલ નેશનલ હાઈવેના કોન્ટ્રાક્ટરના વાહનો કોઈ ફાર્મ હાઉસમાં હોવાની વિગતો પણ સામે આવી છે. તો આ ફાર્મ હાઉસ નગરપાલિકાના પૂર્વ પ્રમુખના બાયનું હોવાની વિગત પણ સામે આવી છે. આ હુમલામાં ભોગ બનનાર નેશનલ હાઈવેના કોન્ટ્રાક્ટરે સરકારી હોસ્પિટલમાં સારવાર લઈને ફરિયાદ નોંધાવી છે. હુમલાનો ભોગ બનેલ વ્યક્તિએ પોલીસ સમક્ષ ફરિયાદ કરી હોવા છતાં માથાભારે ઇસમોની ધાકધમકી યથાવત રહી છે.
આમાં ઘટનાની વિગત એ પ્રમાણે છે કે બેસિકલી અમે અમારી કંપની જે છે એ જેતપુરથી લઈને પોરબંદરનો જે સેક્શન છે 116 કિલોમીટરનું, એનું નેશનલ હાઈવે ઓથોરિટી સાથે થયેલ કન્સેશન એગ્રીમેન્ટ અને ભારત સરકાર દ્વારા ઇસ્યુ થયેલ ગેજેટ પ્રમાણે આ હાઈવે ઉપર અમે routine maintenance, major maintenance, toll operation, emergency service આવતા 30 વર્ષ માટે પૂરી પાડવા માટે કરાર કરેલ છે અને એની અમે બહુ સારી રીતે કામગીરી કરી રહ્યા હતા. પરંતુ પાછલા 3થી 4 દિવસમાં એવી ઘટના બની છે જેની અંદર કંપનીના બહુ અગત્યના મશીનરી અને વાહનો જે કે રોડના રૂટીન મેન્ટેનન્સ માટે ઉપયોગ થતા હોય છે, રોડ ઉપર જે લોકો પસાર થતા હોય છે તથા કામગીરી કરી રહ્યા હોતા હોય છે એમની સેફ્ટી માટે ઉપયોગ થતા હોય છે અને સમારકામ માટે ઉપયોગ થતા હોય છે. તો એવા અમુક 18એક વાહનો છે જે ગેરકાયદેસર ઉપલેટાના અમુક માથાભારે માણસો દ્વારા જપ્ત કરી લેવામાં આવે છે, જેમના સાથે અમારો પ્રત્યક્ષ તથા અપ્રત્યક્ષ રીતે કોઈ જ સંબંધ બનતો નથી. અમે હમણાં જ રાજસ્થાનની એક કંપની છે, એમને રૂટીન મેન્ટેનન્સનું, ફક્ત રૂટીન મેન્ટેનન્સનું કામ કરવા માટે કામ આપેલું હતું કરાર પ્રમાણે, અને એમને એ જ કામ ઉપલેટાના અમુક માણસોને, જે માથાભારા માણસો છે, એમને આપી દીધું એ કામ. હવે મેટર એ થઈ કે આજે રાજસ્થાનની કંપની છે એ અને આ જે ઉપલેટાના માથાભારે અમુક માણસો છે એ લોકોની વચ્ચે કંઈક ડિસ્પ્યુટ થયો. ડિસ્પ્યુટ એ હતો કે જે આ રાજસ્થાનની કંપની હતી એને એમનું પેમેન્ટ કર્યું નહીં, તો આજે ઉપલેટાના લોકો હતા એ લોકોએ શું કર્યું કે અમારા કંપનીના વાહનો અને આ મશીનરી છે એ ગેરકાયદેસર જપ્ત કરીને એ એમના અમુક ફાર્મ છે, જે વેણુ નદી છે એના બાજુમાં જે ફાર્મ આવેલું છે ત્યાં અને અમુક બીજી જગ્યાએ અમારા વાહનો જપ્ત કરીને રાખી દીધા છે. જેથી શું થયું છે કે 3થી 4 દિવસથી અમારા રાબેતા મુજબ જે રૂટીન મેન્ટેનન્સનું કામ છે અને જે સેફટી રોડ યુઝરોને અને માણસોને પ્રોવાઈડ કરવાની હોય એ ખૂબ જ ખૂબ જ સફર થઈ રહી છે. અને 1 તારીખે જે રાજસ્થાનની કંપની છે એમના માણસ છે મામરાજ ગુર્જર, એમને મને રાત્રે ફોન કર્યો હતો અને કીધું હતું કે સાહેબ, અમારી આ મેટર સોર્ટ આઉટ થઈ ગઈ છે અને અત્યારે જે તમારા વાહનો છે એ વાહનો આ ફાર્મ હાઉસ ઉપર છે અને એ અમે આપી દઈએ છીએ, તો તમે આવીને અને તમારા માણસો સાથે આ વાહનો લેતા જાઓ. તો એ જ વાહનો અને એ ગાડી, વાહનો અને મશીનરી જ્યારે અમે અમારા ટીમ સાથે લેવા ગયા તો અમારા સાથે વગર કોઈ વાતચીતે આજે ઉપલેટાના અમુક માથાભારે માણસો હતા એ લોકોએ અમારા ઉપર હુમલો કરી દીધો. લાકડી અને પાઇપથી અમુક 7-8 માણસો હતા, એ લોકોએ અમારા ઉપર વગર કોઈ ડિસ્કશન કે વાતચીત અમારા ઉપર હુમલો કરી દીધો અને અમે ત્યાંથી એસ્કેપ થઈને ટ્રાય કરીને સીધા ગવર્મેન્ટ હોસ્પિટલે ગયા અને ત્યાં અમારી સારવાર કરાવીને અમે પોલીસ સ્ટેશને આવ્યા અને પોલીસ સ્ટેશને અમે અમારી રિટર્ન ફરિયાદ આપી છે અને આ બાબતમાં પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે. પરંતુ આ દરમિયાન એવું થઈ રહ્યું છે કે અમને અમુક લોકો દ્વારા મેસેજ કરવામાં આવે છે અને જાણકારી આપવામાં આવે છે કે તમે જે આ ફરિયાદ કરી છે એ ફરિયાદ પાછી લઈ લો, નહીં તો તમારા માટે બહુ ખરાબ થશે અને અમે સામે ફરિયાદ કરીને ખોટી એફઆઈઆર કરીને તમારા ઉપર તમને ફસાવી દઈશું અને તમને આ પ્રોજેક્ટ ઉપર કામ કરવા દઈશું નહીં. તો આવું પ્રેશર અમારા ઉપર આવી રહ્યું છે અને અમારા જે વાહનો છે, કંપનીના એસેટો છે એ હાલ પણ એમની કસ્ટડીમાં છે અને એમને જપ્ત કરીને રાખ્યા છે અને આપી નથી રહ્યા.